ભાભરના રડકીયા ગામના ખેડૂતોએ પાક નુકસાન વળતર માટે આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રના જણાવ્યા મુજબ ભાભર તાલુકામાં બે હજાર પંદર સહિત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ કમોસમી વરસાદ, વાવાઝોડું ઊભા પાકને મોટું નુકસાન કરેલ, ત્યારબાદ સર્વે કામગીરીમાં વહાલા દવલાની નીતિ અપનાવી હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા. મળતિયાઓના ઘરે બેઠા સહાય મળી, બાકીના ખેડૂતોએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સહાય ન મળતા આખરે મોટી સંખ્યામાં ખેડૂતો ભાભર મામલતદાર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું. રડકિયા ગામના ખેડૂતોએ નવ વર્ષથી સહાયથી વંચિત રહેતા મુશ્કેલી વેઠવી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓને લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં ખેડૂતો પાક નુકસાનની સહાયથી વંચિત છે. અધિકારી અને મળતિયાઓએ પાક નુકસાનીમાં ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ. રીસર્વે કરીને સહાય આપવા કરી માંગ. અહેવાલ S K Chauhan, D T News Live twenty four, Banaskantha, Bhabhar.
Chaudhary Rameshbhai Padmabhai મારું નામ છે. અમે શિયાળુમાં કમોસમી વરસાદ થયો એના માટે સર્વે થયું, એના માટે અમે આવેલા છે ઉપવાસ માટે. બે ડિસેમ્બર મહિનામાં કમોસમી વરસાદને કારણે સર્વે કર્યું સેવકે, બરાબર. એમાં ખેડૂતો એકસો ઓગણત્રીસ ખેડૂતોનું સર્વે કર્યું છે અને લાભમાં છત્રીસ જણા લીધા છે, ત્રણું જણા બાકી છે, બરાબર. એમાં અમારું એવું માનવું છે કે ગામના અમુક માણસો દ્વારા અને અધિકારી દ્વારા મિલીભગત થયું છે, એટલે આ ત્રણું જણાને ન્યાય મળે એના માટે અમે ઉપવાસના ધારણા કરવાના છીએ. જેટલી ઘડા ન્યાય ન મળે એટલી ઘડા આંદોલન અમે ચાલુ રાખશું. અને વારંવાર ગામના અમુક લોકો અને અધિકારીઓ મિલીભગત કરે છે અને ખેડૂતો બહુ હેરાન થાય છે, તો સરકાર દ્વારા આના સારા ખેડૂતોને ન્યાય મળે એવી અમારી અપીલ છે. અને આંદોલન અમે જેટલી ઘડા ન્યાય નહીં મળે એટલી ઘડા ચાલુ રાખશું.
આજનો તમારો શું કાર્યક્રમ?
આજનો અમારે ઉપવાસના ધારણા કરવાનો કાર્યક્રમ છે અને જેટલી ઘડા ન્યાય ના મળે એટલા માટે અમે ઉપવાસ તો ચાલુ રાખશું. અને ભ્રષ્ટાચાર બંધ થાય અને દરેકને સરસ રીતે લાભ મળે અને આ ત્રણ જણાને પણ લાભ મળવો જોઈએ.
ઠાકોર તખાજી લાધાજી, રહેવાસી રડકિયા ગામ. અમારા ગામમાં બે હજાર પંદરથી આજ દાડા સુધી કોઈ ગરીબ વર્ગને કોઈ લાભ લેવા જતા નથી. અમુક ભાજપના કાર્યકરો છે, કોઈ બીજા છે, ગામ લોકો. મેન તો મારી તલાટી જ આવે છે આમાં. મેન આખા ગામને કોઈને લાભ મળવા જતા નથી. બાપ બેટો બે મારા ખેતરની અંદર સર્વે કરવા આવ્યા. સર્વેવાળા દરગાહ રત્ના લઈને આવ્યા. દરગાહ રત્ના લઈને આવ્યા, કીધું હેડો મારા ખેતરમાં ત્રણ વીઘા એડા પાણી ભરણો છે ને બળી ગયા છે. આ વર્ષ મારે હવા બવટાવાની માંથી સાઠથી સિત્તેર બોરીનું ઉત્પાદન મળતું, તો હું અઠ્ઠાવીસ બોરી રૂપિયા અઠ્ઠાવીસ બોરી એરંડામાં મળ્યા, તો પેઢીવાળાનો યાદ નથી કરી ગયા. આટલું નુકસાન પચાસ ટકા ઉપરનું નુકસાન મારે છે. મેન આરતદાર મો.
ભાઈ વાલાભાઈ, ગામ રડકીયા. અમે બે હજાર ત્રેવીસની અંદર ડિસેમ્બરની જે પાક નુકસાન થયેલું હતું અને વાવાઝોડું આવેલું હતું, એની સંદર્ભે અમે બધા અહીંયા આવેલા છે. અમુક નામ આવેલા છે, સર્વે કરેલું હતું, એની અંદર અમુક નામ આવેલા, ભાજપના કાર્યકર્તા હોય કે બીજા પક્ષના કાર્યકર્તાઓ, કાર્યકર્તાઓના વાગવગથી બે હજાર પંદરથી અમારે આવું થયું છે. જે નાના માણસની જરૂરિયાત છે એમને ક્યારે મળતો નથી ન્યાય પૂરતો, અને આ લોકો બસ ખાઈ જાય છે. નાના માણસને પૂરો ન્યાય મળતો નથી, એમની લાલિયાવાડી ચલાવે છે અને નાના માણસને કરતા નહીં. સર્વે કર્યું છે તો સર્વેની અંદર એમ લોકોએ ખાતા નંબર લખ્યા નથી, કેટલું નુકસાન થયું છે એ લખેલ નથી, અને ઓટોમેટિક એ લોકોના નામ આવી ગયા છે અને પરિવાર દીઠ નામ આવે છે વારંવાર. આવું થાય ત્યારે અમારે તકલીફ થાય છે અને અમે નાના ખેડૂતો બધા હેરાન થઈએ છીએ.
તમે આ બાબતે ખેતીવાડીમાં રજૂઆત કરેલી છે ઓફિસ?
આ બાબતે અમે મહિના પહેલાં, એક મહિના અગાઉ અમે રજૂઆત કરેલી હતી. તાલુકા વિકાસ અધિકારી મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી હતી, પણ ન્યાય મળશે ન્યાય મળશે, હજી સુધી અમને ન્યાય મળ્યો નથી. એટલે અત્રે અમે બધા ઉપસ્થિત થઈ અને આજે ઉપવાસ ઉપર બેસવા માટે અહીંયા આવ્યા છીએ.
આઈટીઆઈ.
લાદાજી, ગામ રડકિયા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. બાણુંમાં સોંટાયેલા માજી સરપંચ. તો આવું આ લોકો બે હજાર પંદરની અંદર ઉનાળા થયું, એના ખેતી નિષ્ફળના કે ધોવાણના કોઈ પણ પૈસામાં એમાંય ચગાચુગલી થઈ ગઈ છે. આજ પણ એવું છે. અમારો કહેવાનો એમ છે કે અરે આ બધે જ્યાં જ્યાં જે લખવાનો હતો એ બધે ઠેર ઠેર લખી ગયું છે અને આજે ઉપવાસના ધરણા ઉપર જ આવીને ઊભા સામે બધા લોકો. તો આનો અમારે ન્યાય મળવો જોઈએ. આ ન્યાય ન મળ્યો ને તો અમે ઠેઠ સુધી આંદોલન ચલાવશું. આવી અમારી આ માન્યતા છે. સારી રીતે કાયદોની રીતે કાયદો અમને મળવો જ જોઈએ. અમે કોઈના વિરોધી નથી કે આને મળે ને આને ન મળે એમ, પણ અમારું એમ છે કે બધાને મળવા જોઈએ. એક ક્ષેત્રમાં બગાડ છો ને બીજા ક્ષેત્રમાં ન છો એવું કેમ આવે? મારો કહેવાનો ભાવાર્થ સારી વાત છે. એટલે આ અમારી માગણી.
ગામમાં કેટલું નુકસાન હશે અંદાજે?
નુકસાન તો હવે એ દાડાનું નુકસાન બધાને છે, છે તો બધાને છે, નથી તો એ કંઈ નથી. તો આ બધું ખોટું જ છે. આ તમને ચોખ્ખું કહું, કોઈને નથી મળ્યું, અમુકના નામ આવ્યા છે તો બધાને અમારો એમ છે કે બધાને મળવું જોઈએ.
તો પછી બધાને મળ્યું કે અમુકને જ મળ્યું?
કહેવાનો મતલબ ભલે હું તો કોઈ પાંચ છે મળે, કેટલા મળે એનો વિરોધ નથી અમારો કે ઓલા નીચે આટલા મળ્યા કે આના આટલા મળ્યા, પાંચસો રૂપિયા ભલે મળે પણ હરખે ભાગે વેસમાં.
હા.
આની અંદર ખોટી રીતે જો આની અંદર આ સરવૈયો થયો હોય ને, આ સરવૈયા વાળે કે મારા દેવે લાગવગ કામ કરી લીધું, બરાબર. આ વાતને સાહેબ સમજી લીધું.